આજે આપણી સાથે સ્ટુડન્ટમાં છે ભાઈ, તમારું નામ શું?
રુદ્ર સવાણી.
ઓકે, આજે તમારો ટ્રેનિંગનો કેટલામો ડે છે?
ફર્સ્ટ.
ઓકે, ગાડીમાં બેસવી એટલે ફરજિયાત સૌથી પહેલો પોઈન્ટ છે આપણો કે આપણી સીટને સેટઅપ કરવી, બરાબર છે? કેમ કે તમારી આગળ જે વ્યક્તિ બેઠો છે એને એની અનુકૂળતા પ્રમાણે સીટને સેટઅપ કરી છે, બરાબર છે?
Okay.
તો સીટને સેટઅપ કરવા માટે આ સ્ટેરિંગ ઉપર હાથ આવી રીતે આમ રાખો. આ નહીં નહીં, આમ રાખવાનો છે ઉપર. અરે કાકા, આવી રીતે જો, તો અહીંયા આ હાથ આવવો પડે.
હમ.
તો આ સીટ પાછળ છે, છે પાછળ.
હા.
તો આને આગળ લેવા માટે નીચે બે પગ વચ્ચે એક પોઈન્ટ છે, જો તો સીટની નીચે એ સરિયો છે ને, એને આમ ઊંચો કરીને આગળ લ્યો સીટ.
હા. હમ.
પરફેક્ટ, છોડી દો. હવે આમ જોવો તો હજી નોર્મલ આગળ લ્યો.
હમ.
ઓકે, છોડી દો. પરફેક્ટ.
પરફેક્ટ.
ઓકે, હવે ક્લચ દબાવી જોવો તો કમ્ફર્ટેબલ ક્લચ દબાવી શકો છો?
યસ.
ઓકે, હવે સાઈડમાં બે ઓપ્શન આપેલા છે. જો આ બે પોઈન્ટ છે, એમાં આ પેલો પોઈન્ટ છે ને ભાઈ, આનાથી સીટ ઉપર નીચે થશે, પણ આ ડ્રાઈવર વાળી એક જ સીટ ઉપર નીચે થશે, બધી નહીં થાય. ઓકે, આ નીચે થાય અને આ જે ટેકો છે ને પાછળનો, એ ટેકો આ બીજા ઓપ્શનથી થશે. હા, કરો સહેજ નોર્મલ ટેકો આપો તમારી બાજુ, આમ પાછળ ટેકો આપો, બસ. આનાથી ટેકો થશે અને આનાથી સીટ ઉપર નીચે થશે. અને આ જે પોઈન્ટ છે, આ બે પગની વચ્ચે આ સરિયો, આનાથી સીટ આમ આગળ પાછળ થશે. સમજાણું? સમજાણું કે ન સમજાણું?
સમજાઈ ગયું.
ઓકે.
આવી જ અવનવી ડ્રાઇવિંગ શીખવા માટેની ટિપ્સ માટે અમારા પેજને લાઇક અને ફોલો જરૂરથી કરજો. અને હા મિત્રો, જો તમારા ગ્રુપમાં પણ કોઈને ડ્રાઇવિંગ શીખવું છે તો Savani Motor Driving Schoolની અવશ્ય મુલાકાત લેજો.